Good afternoon, everybody. સૌથી પહેલાં તો congratulations to all the organizers. Generally તમારી એજના જે છોકરાઓ મળે છે ને, એ ખાલી એન્ટરટેનમેન્ટ માટે મળે છે. કાં તો ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા મળે છે, કાં તો ડિસ્કમાં જાય છે, this, that, all that. પણ આજે એક ભવિષ્ય માટે, કરિયર માટે, કલ્ચર માટે, પરિવાર માટે એક ગેધરિંગ હું જોઈ રહ્યો છું. તો કન્ટિન્યુ this, please. આજે તમે શરૂઆત કરી છે એ આગળ લઈ જાઓ. આજે 50 છોકરાઓ છે, કાલે 500 તમારા વાગડના હોવા જોઈએ. તો ઓર્ગેનાઇઝર્સને ફરી એકવાર કોંગ્રેચ્યુલેશન્સ, ઘણી મહેનત કરી. કેતનભાઈને વિશેષ congratulations, he invited me here. અહીંયા હું સાંભળી રહ્યો છું અડધો એક કલાકથી કે તમે બે વિષય પર વધારે જોર આપી રહ્યા છો, એક તો બિઝનેસ અને બીજું મેરેજ. પણ આ બધા પાછળ જો આપણે થોડુંક આધ્યાત્મિક લેવલ પર વિચાર કરીએ ને, તો એક વસ્તુ આપણે ભૂલી રહ્યા છે, ભાગ્ય, નસીબ. કારણ કે ગમે એટલો માણસ પુરુષાર્થ કરે ને, તો પણ જે ભાગ્યમાં હશે ને એ જ મળશે. લગ્નની વાત કરીએ તો હું મારી પોતાની વાત કરું, 50 છોકરીઓ જોઈ, એ પછી લવ મેરેજ કર્યા. કર્યા કે થયા, હજી સ્ટીલ કન્ફ્યુઝનમાં છું. આ ભાગ્ય. નેપોલિયન બોનાપાર્ટની વાત સાંભળી છે? You have heard about Napoleon Bonaparte? એક સામાન્ય સોલ્જરમાંથી he became king of France. What a great journey! જબરજસ્ત ઓબ્ઝર્વેશન, જબરજસ્ત કર્મ. અને વિશ્વ જીતવું હતું એણે. યુરોપ તો ઘણું જીતી લીધું એણે. વિશ્વ જીતવા માટે રશિયા એક મોટી ચેલેન્જ હતી. અને એ સામાન્ય સોલ્જર હતો ત્યારથી he was observing કે રશિયા પર અટેક, રશિયા જીતી કેમ નથી શકાતું? Because of cold. ત્યાં એટલી ઠંડી છે કે આપણા સોલ્જર્સ ત્યાં સર્વાઈવ નથી કરી શકતા જાય તો. તો he was observing કે રશિયા પર અટેક ક્યારે કરાય? 25 વર્ષથી એ જોતો હતો કે સપ્ટેમ્બર મહિનામાં રશિયામાં સ્નોફોલ થતો નથી, એટલે આપણે સપ્ટેમ્બરમાં અટેક કરશું તો કદાચ રશિયા જીતી શકશું. ને જ્યારે એ રાજા બન્યો ત્યારે એણે રશિયા પર સપ્ટેમ્બરમાં અટેક કર્યો ને એ વર્ષે 25 વર્ષ પછી સપ્ટેમ્બરમાં સ્નોફોલ થયો and he was defeated. ક્યાં ગયું કર્મ ભાઈ તારું બધું? ભાગ્યના એક ઝટકામાં ઉપરથી નીચે ને નીચેથી ઉપર લઈ આવે છે. તમે અડાણી સાહેબનું ફોર્ચ્યુન જોજો, 2014 પહેલા કેટલું હતું ને 2014 પછી કેટલું થયું. ભાગ્ય, પોલિટિક્સનો સાથ મળી ગયો એમને. તો આપણે શું પુરુષાર્થ છોડી દેવાનું? કર્મ કરવાનું જ નહીં? નો વે. ભાગ્ય એને જ સાથ આપશે જે કર્મ કરે છે, જે પુરુષાર્થ કરે છે, એ કરતા જ રહેવું પડશે વિધાઉટ એક્સપેક્ટેશન. અને આ ગુરુ મંત્ર ભગવદ્ ગીતાનો, કર્મણ્યેવાધિકારસ્તે.
તારો અધિકાર શેના પર છે? What is in your hands? કર્મ. કેમ, રિઝલ્ટ શું આવશે કોઈને ખબર છે? બધા સ્ટુડન્ટ્સ, તમારા હાથમાં શું છે? વાંચવું, અભ્યાસ કરવો, એક્ઝામ આપવી. માર્ક્સ તમારા હાથમાં છે? નથી. પણ માર્ક્સ આવશે જો તમે ભણશો જ નહીં ને એક્ઝામ જ નહીં આપો તો. This is પરમ સત્ય ઓફ લાઈફ. તમે કોઈ પણ ફિલ્ડમાં જાઓ, કર્મ કરવું જ પડશે, પણ ફળ જે મળે એ આપણું ભાગ્ય સમજીને સ્વીકારી લો. એનો સેકન્ડ લાઈન કોઈને ખબર છે આ શ્લોકની?
મા ફલે.
એની આગળ, મા કર્મ ફળ હેતુર્ભૂ. તું જે કર્મ કરે છે ને એ કોઈ હેતુથી નહીં કરે. Do it નિષ્કામ કર્મ. અને મા તે સંગોસ્ત્વકર્મણિ, આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે આ શ્લોકનું, કે તને જો ફળ ન મળે તો કર્મ કરવાનું છોડી નહીં દે. આજે તમે આ મીટિંગનું આયોજન કર્યું, શું પાંચ જ સ્ટુડન્ટ્સ આવ્યા હોત તો તમે નેક્સ્ટ ટાઈમ નહીં કર્યું હોત? આવું જો ત્રણ વાર થશે ને તમે નાસીપાસ થઈ જશો. 1979માં પહેલી વાર નોબેલ પ્રાઇઝ મળ્યું for peace, for good work to Mother Teresa. એમણે એમનું કાર્ય 1979માં શરૂ નહોતું કર્યું. કોઈને નહીં ખબર હોય કે 25 વર્ષથી એ ચૂપચાપ એમનું કર્મ કરી રહ્યા હતા. એણે કોઈ હેતુથી કે મારે નોબેલ પ્રાઇઝ મેળવવું છે. ટ્રમ્પ જેવું નથી કે નોબેલ પીસ પ્રાઇઝ જોઈએ છે. નોબેલ પીસ પ્રાઇઝ જોઈએ છે એના માટે you are attacking country. કોઈ રાષ્ટ્રના પ્રેસિડેન્ટને હાઈજેક કરી જાઓ છો and then you want peace prize? What sort of argument is this? તો ચૂપચાપ શાંતિથી કર્મ કરો with vision, with dedication, with perseverance. Choose your line wisely. આ એજમાં તમે જે લાઇનમાં 5 વર્ષ આપશો, પછી શિફ્ટ કરવું બહુ ડિફિકલ્ટ થઈ જશે. જે અત્યારે જે પણ બિઝનેસમાં હોય, they were lucky કે their father started that અને એ જ લાઇનમાં એ લોકો આગળ લઈ ગયા છે. એ લોકોએ ઝીરોથી સ્ટાર્ટ નથી કર્યું. તો choosing your line wisely is very important. Coming to politics, હજારેક પ્રવચન આપી ચૂક્યો છું ભગવદ્ ગીતા પર. લોકો સાંભળીને વાહ વાહ કરે ને પછી ખબર પડે પોલિટિક્સમાં એટલે they make a face. તમે ધાર્મિક પ્રવચન આપો છો ને પોલિટિક્સમાં છો? એટલે હું સામે પૂછું, નરેન્દ્ર મોદીજી રિટાયર થાય પછી કોણ બનવું જોઈએ પ્રાઇમ મિનિસ્ટર? એટલે કે યોગી સાહેબ બનવા જોઈએ. આય શબાશ! એક ભગવાધારી સંન્યાસી એ સીએમ બને તો ચાલે, but I cannot give a pravachan being just a small local president of Vile Parle Congress. આ કેટલા પ્રેજ્યુડાઇસીસ લઈને ભર્યા છે આપણા મગજમાં. આ જ કરવું જોઈએ ને ઓલું જ કરવું જોઈએ ને આમ જ થાય ને તેમ જ ન થાય.
તમે વ્યક્તિને ઓળખો, સમજો અને તમારી બુદ્ધિથી વિચારો. ગમે એટલો મોટો માણસ બોલે છે, don't get influenced. એ શું બોલે છે, that is important. Refer to your intellect. આ બરાબર છે કે નહીં? અને એ કહે છે કરવું, બિલકુલ નહીં. Everybody is placed differently in life. તમારી જે સિચ્યુએશન છે લાઈફની, એ પ્રમાણે તમે આગળ વધો જીવનમાં. આવા અગણિત અનેક દ્રષ્ટાંતો છે. પણ મેં કહ્યું હતું કેતનભાઈને, દસેક મિનિટ બોલીશ, ઘણા વક્તાઓ હશે અને ઘણા બધા હશે, એટલે ડીપ આધ્યાત્મિક ટોક્સનો આ એન્વાયરમેન્ટ નથી કે અન્ય કોઈ વિષયનો. સી, મને એક સૌથી વધારે ગમ્યું આજની મિટિંગ માટે કે એમાં લખ્યું હતું કે ખાલી બિઝનેસ નહીં, તમે એગ્રીકલ્ચર માટે લખ્યું હતું કે એમાં પણ આગળ વધવું હોય, સામાજિક વસ્તુ માટે લખેલું, political, that was really surprising કે આજે પોલિટિક્સને તો આપણે એકદમ અસ્પૃશ્ય કરી નાખ્યું છે. પોલિટિક્સમાં જવાય, બહુ ખરાબ. પણ ખરાબ થયું શું કામ? આપણે સારા માણસો દૂર થઈ ગયા. તમે આપણા સત્યાગ્રહ વખતના માણસો જુઓ, એક એક top industrialist was involved with Congress Party. Sardar Patel, Mahatma Gandhi, બધા અનુયાયી હતા. જમનાલાલ બજાજ કહો, ઘનશ્યામદાસ બિરલા કહો, બિગ ટોપ લેવલ પીપલ, આપણા અંબાલાલ સારાભાઈ એન્ડ ઓલ, ગુજરાત, મફતલાલ, આ બધા જ. જ્યારે સારા માણસો ત્યાંથી દૂર થઈ જાય છે ને, ત્યારે ખરાબ માણસો લઈ જાય છે. પછી એ લોકો ટિકિટ લેશે, એ લોકો જ સરકાર બનાવશે ને પછી આપણે રડશું, પોલિટિક્સ બગડી ગયું છે. રોજ સવારે વોટ્સએપ પર એટલા પોલિટિકલ મેસેજ આવે, ખાલી કમ્પ્લેન્ટ્સ, આમ છે, આમ છે, આમ છે, દેશમાં આમ થઈ રહ્યું છે, આ થઈ રહ્યું છે. 100માંથી ખાલી બે જણ સોલ્યુશન આપે છે કે આમ થવું જોઈએ અને એ સોલ્યુશનને કરવા કોઈ આવતું નથી બહાર. વોટ આપી દીધો એટલે બધી જવાબદારી મોદીજીની હવે. અરે, these are representative, we are the government. એ આપણા પ્રતિનિધિ છે, સરકાર આપણે છીએ. કોઈ પણ સરકાર આવે, આપણે કઈ રીતે હાથ ઊંચા કરી દઈએ એકવાર વોટ નાખી દીધો એટલે? My biggest reason for entering politics was that કે ચાલો, સારા માણસો પણ જે છે આપણે એન્ટર થઈએ અને એક્ટિવ થઈએ. એક્ટિવ થવું પડશે, ખાલી વોટ આપવાથી નહીં ચાલે. તો આટલા બધા વિષયો જોયા એટલે આઈ ફેલ્ટ રિયલી નાઇસ કે નહીં, આ સભામાં જવું જોઈએ કે ઘણા અલગ અલગ વિષયો પર આગળ વધવાની વાત છે. બાકી આ સૃષ્ટિમાં લાખો કરોડો જીવ છે કે જે પોતાનું પૂર્ણ આયુષ્ય જીવે છે. All the organisms, lakhs of organisms, એમાંથી કમાવા ખાલી માણસ જાય છે, બાકી બધા ઓર્ગેનિઝમ્સ નથી જીવતા. પ્રકૃતિ હેઝ પ્રોવાઇડેડ અસ કે તું પૂર્ણ તારું જીવન જીવી શકે. ભગવાને હવામાં ઓક્સિજન મૂક્યું છે, વાદળમાં પાણી મૂક્યું છે અને પૃથ્વીમાં અન્ન મૂક્યું છે. આપણને જીવવા માટે આટલું જ જોઈએ છે. આપણે આપણી વોન્ટ્સ, આપણી ડિઝાયર્સ વધારતા ગયા, વધારતા ગયા અને હવે રડીએ છે કે એન્વાયરમેન્ટ બગડી ગયું, AQI ખરાબ થઈ ગઈ.
We are responsible for it. પ્રગતિનું second part આપણે જોયું જ નહીં, સાઈડ ઇફેક્ટ્સ. આની શું થશે? આટલા સરસ હાઈવેઓ બની રહ્યા છે. You know how many accidental deaths are happening each year? 57,000. 57,000 people are dying on road accidents. ભગવાનને કઈ રીતે બ્લેમ કરશું? ભગવાને કીધું, તે બનાવ્યો એક્સપ્રેસ વે, મેં થોડી બનાવ્યો છે. It's all up to us કે how wisely we choose what we have to do in our life. તો જસ્ટ આ બે ત્રણ વાતોથી સમાપન કરું છું મારી વાત. ફરી કોઈ વાર સમય મળ્યો તો વિસ્તારથી બોલશું. ઘણા બધા વિષયો છે બોલવા માટે. Thank you very much.